યુદ્ધના દાખલા, આવતીકાલે દેશવ્યાપી સિવિલ ડિફેન્સ ડ્રીલ. હુમલાના જોખમ સામે સાવધ રહેવા કેન્દ્રીય ગૃહ મંત્રાલયે કમર કસી. મૂડીઝની પાકિસ્તાનને ચેતવણી, ભારતને છંછેડશો તો તમે પોતે જ બરબાદ થઈ જશો. મની લોન્ડરિંગ કેસમાં ડબલ્યુસી ગ્રુપની રૂપિયા 2348 કરોડની સંપત્તિ જપ્ત. ગુજકેટમાં 50,000 વિદ્યાર્થીઓને 40 પર્સન્ટાઇલ લાવવાના પણ ફાફા. આણંદના વિદ્યાર્થીની સાયન્સમાં નેત્રદીપક સફળતા. નબળી દ્રષ્ટિની જન્મજાત ખામી ધરાવતા ધ્રુવે 99.69 પર્સન્ટેજ મેળવ્યા. રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી 10 મે સુધી કરાવી લેવા તંત્રએ તાકીદ કરી. પાકિસ્તાન પર આક્રમણ થશે કે પાણી અટકાવાશે તો પરમાણુ હુમલો કરતા ખચકાઈશું નહીં: જમાલી. સાયન્સનું પરિણામ વધ્યું પણ વિદ્યાર્થીની સંખ્યા ઘટી. ઇજનેરીમાં 34,000 બેઠક ખાલી રહેશે. ગુજરાતભરમાં વાવાઝોડા સાથે તોફાની માવઠા, ચારના મોત. સાયન્સમાં અમદાવાદ શહેરનું 81.45% અને ગ્રામ્યનું 86.31% પરિણામ. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ સ્કોલરશીપ યોજનામાં છાત્રોને 16 કરોડ ચૂકવાશે. મિત્ર દેશ રશિયાનો આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સંપૂર્ણ ટેકો. હાઈકોર્ટમાં નવનિયુક્ત સાત જજોએ શપથ ગ્રહણ કર્યા. ચાલુ વર્ષે આરબીઆઈ કુલ 1.50% વ્યાજ દર ઘટાડી શકે: એસબીઆઈ. બેંગકોકથી આવતી મહિલા મુસાફર પાસેથી 19.72 કરોડનો ગાંજો ઝડપાયો. જ્યારે પખવાડિયામાં અમદાવાદ એરપોર્ટ પરથી રૂપિયા 110 કરોડનો ગાંજો ઝડપાયો. સાયન્સમાં કેમેસ્ટ્રી અને સામાન્ય પ્રવાહમાં આંકડાશાસ્ત્રમાં સૌથી વધુ વિદ્યાર્થી નાપાસ. માણસા અને દહેગામ પંથકમાં વીજળી ડૂલ થતાં અંધારપટ, જ્યારે દહેગામમાં ચાલુ કાર ઉપર વૃક્ષ ધરાશાયી થતાં દંપતીનો બચાવ. ડરપોક પાકિસ્તાને 3 દિવસમાં બીજી મિસાઇલનું પરીક્ષણ કર્યું. અમદાવાદમાં પુત્રીના ભણતરના રૂપિયા પાડોશીએ લઈ મહિલા સાથે 19 લાખની ઠગાઈ આચરી. વાહનોનું રિટેલ વેચાણ એપ્રિલમાં 3% વધીને 22.22 લાખ યુનિટ થયું. આઈપીએલમાં આજે ગુજરાત અને મુંબઈ વચ્ચે મુકાબલો. આજે વાનખેડે પર એકાદ ભૂલ કોઈ પણ ટીમને ભારે પડી શકે છે. વકફ કાયદા અંગેની સુનાવણી ટળી, હવે મામલો આગામી સીજેઆઈ ગવઈની કોર્ટમાં. લશ્કરી કાર્યવાહી ઉકેલ નથી, યુએન વડાની ભારત પાકિસ્તાનને યુદ્ધથી પાછળ હટવા અપીલ. રિઝર્વ બેન્કે 6 મહિનામાં 25 ટન સોનું ખરીદ્યું, રિઝર્વ વધીને 880 ટન થયું. બેવડી નાગરિકતાના કેસમાં રાહુલ ગાંધીને હાઈકોર્ટમાંથી રાહત. જ્યારે કેન્દ્ર સમયમર્યાદા આપી શકી નથી તેવું કહી કોર્ટે અરજીનો નિકાલ કર્યો. ઈ સમન્સ સીધા કોર્ટમાંથી જારી કરવા જોઈએ: અમિત શાહ. પાકિસ્તાન હેકર્સે ફરી ભારતની સંરક્ષણ સંસ્થાની વેબસાઇટો હેક કરી. ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન સહિત 30 ડિરેક્ટરોને ગાંધીનગરનું તેડું. દુષ્કર્મના આરોપી યુવાનના આપઘાત કેસમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ સામે એફઆઈઆર. ગુજરાતના ઉર્વિલ પટેલનો ચેન્નાઈ સુપર કિંગ્સમાં સમાવેશ. શૈલેષ ભટ્ટની જામીન અરજી સમયે ટિપ્પણી. બિટકોઇનમાં ટ્રેડિંગ હવે હવાલાનો નવો રસ્તો બન્યો છે: સુપ્રીમ કોર્ટ. હજુ વર્ચ્યુઅલ કરન્સીના નિયમનની કોઈ યોજના નથી. માઉન્ટ આબુનું નામ બદલીને આબુ રાજ કરવાના મુદ્દે રાજકારણ ગરમાયું.
વડાપ્રધાન મોદી અને સંરક્ષણ સચિવ વચ્ચે બેઠક યોજાઈ. સરખેજના બીજેપી કોર્પોરેટરની 24 કલાક વીત્યા છતાં પોલીસે ધરપકડ કરી નહીં. સુરતમાં ડ્રગ્સ સાથે પકડાયેલો આરોપી ભાગી છૂટ્યો. આરટીઈના પહેલા રાઉન્ડમાં શંકાસ્પદ દસ્તાવેજોની તપાસ કરવા આદેશો, જેમાં 50,000 કે તેથી ઓછી આવકનો દાખલો શંકામાં. પહેલગામ હુમલો પાકિસ્તાનનું ષડયંત્ર, આતંકીઓને તાલીમ આપી હતી. હુમલામાં સામેલ આતંકી હાશિમ મુસા પાકિસ્તાનમાં એસએસજી પેરા કમાન્ડર હતો. જાફરાબાદમાં જેટકોનું કરોડોનું કૌભાંડ, 4 લાખની જમીન 57 લાખમાં ખરીદી. ત્રિપાંખીયો હુમલો કરવા સેના સજ્જ, આતંકના અડ્ડાના સફાયા માટેનું કાઉન્ટડાઉન શરૂ. સચિવાલય સુધી મેટ્રોમાં દૈનિક 4000 મુસાફરો મુસાફરી કરે છે, જ્યારે ડિસેમ્બર સુધીમાં મહાત્મા મંદિર સુધી મેટ્રો દોડશે. એશિયાટિક સિંહોની 16મી વસ્તી ગણતરી 10મીથી શરૂ, 4 દિવસમાં આંક આવી જશે. પાકિસ્તાનને ફટકો, સિંધવ મીઠું અને અન્ય ચીજવસ્તુઓના ઓર્ડર્સ ધડાધડ રદ થયા. ભારતે વનડે અને ટી-20માં નંબર વનનો તાજ જાળવ્યો, જ્યારે ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયાનો દબદબો. સીબીઆઈ ડાયરેક્ટરની નિમણૂક માટે પીએમ મોદીની રાહુલ ગાંધી સાથે બેઠક. મોહમ્મદ શામીને જાનથી મારી નાખવાની ધમકી મળી, 1 કરોડ રૂપિયાની ખંડણી માંગી. જમ્મુની જેલો પર આતંકી હુમલાનો ખતરો, અનેક સ્લીપર સેલ આતંકવાદી અહીં કેદ. થોડા દિવસમાં કરાચી અને લાહોરમાં ગુરુકુળ ઊભા કરવા પડશે: બાબા રામદેવ. જેમાં યુદ્ધ થાય તો ભારત સામે પાકિસ્તાન 4 દિવસ પણ ટકી શકે તેમ નથી: બાબા રામદેવ.